આજથી થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડ પાસે આવેલા એક કોમ્પ્લેક્સના ધાબા પરથી એક મહિલાનો મૃતદેહ મળી આવે છે. આ ઘટનાની જાણ સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસની ટીમ તાત્કાલિક જે કોમ્પ્લેક્સ પર ધાબો આવેલું છે ત્યાં પહોંચે છે, ત્યારે મહિલાનો મૃતદેહ મળી આવે છે. આ મહિલાના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવતા ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં મહિલા પર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું અને ત્યારબાદ મહિલાની હત્યા નિપજાવી દેવામાં આવી હોવાની વિગતો સપાટી આવી છે. આ ઘટના મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા અને સલામતીને લઈને મોટા મોટા દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ કેટલાક દુષ્કર્મના કિસ્સાઓ છે તે માનવજાતને ઝંઝોળી દે તે પ્રકારના સામે આવતા હોય છે. ભૂતકાળમાં પણ મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટના તો બની, પરંતુ તેમને હત્યા પણ નિપજાવી દેવામાં આવતી હોય છે. અને આ જ પ્રકારે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડ પાસે એક કોમ્પ્લેક્સના ધાબા પરથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સાત તારીખની આસપાસનો આ બનાવ હતો. મહિલાનો મૃતદેહ મળી આવતા બી ડિવિઝન પોલીસને કોઈએ જાણ કરીને તાત્કાલિક બી ડિવિઝન પોલીસની ટીમ ત્યાં પહોંચી, ત્યારે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. મહિલાનો મૃતદેહનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા, જેમાં મહિલાનું પહેલાં સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું, ત્યારબાદ તેમની હત્યા નિપજાવી દેવામાં આવી. આ ઘટનાના પગલે પોલીસે તપાસ કરતા જેમાં આરોપી પ્રકાશ પરમાર અને જુમા ફકીર બાદલાણી નામના શખ્સ તેમજ અજાણ્યા ત્રણ અન્ય શખ્સ એટલે પાંચ જેટલા આરોપીઓ દ્વારા આ દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો અને ત્યારબાદ હત્યા કરવામાં આવી. તે મામલે આરોપીઓ સામે ગુનો પણ દાખલ થયો છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે સુરેન્દ્રનગરના ડીવાયએસપી નિકુંજ પટેલ, તે સાંભળી લો.
તારીખ સાત આઠ બે હજાર પચીસમાં રાત્રે કલાક એકવીસ ને પિસ્તાલીસ વાગે એક અકસ્માત મોત Surendranagar city B division police સ્ટેશનમાં જાહેર થયેલ, જેમાં એક મરણ જનાર સ્ત્રીની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલ હતી. જે બાબતે આગળ તપાસ કરતા તેમાં એમએલસી થી અને પીડીયુ જે કોલેજ છે રાજકોટ, ત્યાં પીએમ કરાવવા મોકલેલું હતું. જેના પરથી હવે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ એમાં ગુનો દાખલ કરેલ છે. જેની વિગત એ છે કે આ આ કામે ટોટલ પાંચ આરોપી અત્યારે ધ્યાને આવેલ છે, જેમાં એક આરોપી નંબર એક પ્રકાશભાઈ માલાભાઈ પરમાર, આરોપી નંબર બે જુમાભાઈ ફકીરભાઈ બદાણી, બંને રહે સુરેન્દ્રનગર. જે બનાવમાં વિગત એવી છે કે આ બંને આરોપી અને બીજા અજાણ્યા ત્રણ વ્યક્તિ, જેઓ હજુ તપાસમાં નામ હજુ બાકી છે, જેઓ દ્વારા આ જે મરણ જનાર મહિલા છે તેને બસ સ્ટેશનની બાજુમાં આવેલ એક બિલ્ડિંગની અગાસી પર લઈ જઈ અને આ તમામ માણસો દ્વારા સામૂહિક દુષ્કર્મનો ગુનો આચરવામાં આવેલ હતો. જે બાબતે પોલીસે દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને બધી તપાસ કરતા આ કામના જે મુખ્ય આરોપી છે પ્રકાશભાઈ માલાભાઈ પરમાર નાઓને હસ્તગત કરેલ છે અને વધુ તપાસ કરી રહ્યા છીએ અને બાકીના અન્ય આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આગળની તપાસ ચલાવી રહ્યા છીએ.
આપે સાંભળ્યા હતા સુરેન્દ્રનગરના ડીવાયએસપી નિકુંજ પટેલ. તેમણે જે સામૂહિક દુષ્કર્મ બાદ હત્યાનો બનાવ સામે આવ્યો છે તે મામલે આરોપીઓ સામે જે પોલીસે ગુનો નોંધ્યો છે તેમની ધરપકડ માટે તપાસના ચક્ર પણ પોલીસે ગતિમાન કર્યા છે અને સુરેન્દ્રનગરમાં કાળી ટીલી સમાન જે આખી ઘટના બની છે તે મામલે હવે પોલીસે આરોપીની શાન ઠેકાણે લાવવા માટેના પણ પ્રયાસો હાથ ધર્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.